ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો કેમ છો, મજામાં? સવાર સવારમાં આપણે નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણે આપણે શોપ ઉપર જવા માટે નીકળીશું. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, જેવું આવડે એવો બ્લોગ બનાવીએ છીએ. કોઈ ભૂલચૂક થાય તો તમારો નાનો ભાઈ સમજીને માફ કરજો. તો બ્લોગને બને એટલો તમે સપોર્ટ કરો, કારણ કે તમારા સપોર્ટની જરૂર છે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બ્લોગમાં મળીએ આગળ. તો મિત્રો, ફાઇનલી આપણે કાલ જોવા આવ્યા હતા કે વરાપ થઈ કે નહીં થઈ. તો વરાપ ફાઇનલ થઈ જઈ હતી. તો આજ આપણે રોટર મારવાનું હોય. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો, તો તમને બતાવીશું. આપણા પરેશભાઈ આવું એટલે રોટર મારશી.
હવે આ ભેગા છે વળી.
હું મારા પપ્પા બે આવી ગયા છીએ. શું કહેવું પપ્પા,
શાંતિ, બરાબર બરાબર છે.
બરાબર ને?
ખેતર તો ખેડાવવું પડે. રહેલા વાણા રહેલા
અને શું કહેવું પપ્પા, શું આવવાનું આમાં
અમો રાયડો
પછી?
રાયડો વાય પછી ઉનાળો કમર પર વાવીશું, બસ બીજું કશું નહીં.
બરોબર. તો અત્યારે આપણે રોટર મારવાનું હોય ને?
હાલ રોટા મારા પરેશ આવે એટલે
બરોબર. તો મિત્રો, આપણે ક્ષેત્રમાં આવી ગયા છીએ અને હવે રોટર મારવાનું હોય. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. અને પેલું દેખાય અને પેલી બધા બધા ઘર છે, પેલું બીએસએનએલનું ટાવર હ.
પેલો બોરનું પાણી અમારે કૂવામાં
હા,
પેલી હજાર ઊભી છે.
પેલા છે અમારા ભરત કાકા. હા, એ બોલે એ અમારા ભરત કાકા છે. તો મિત્રો, આપણા પરેશભાઈ આવી ગયા છે હવે. તો બ્લોગમાં તમે જુઓ હવે એ ચેવું રોટોવેટર મારે. અમારા ગામમાં હાલ બહુ વનવે ચાલે. તમારે પણ મળાવવું હોય તો કહેજો, કોન્ટેક કરજો. આવી ગયા ટ્રેક્ટર લઈને, જુઓ ન્યૂ હોલેન્ડ એમના જોડે ટ્રેક્ટર.
હા, આ ડીશ ભરાઈ દેવી છે.
ઓહો ઓહો.
નહીં લોટા સાથે મજા આવે તો. આ ડીશ ભરાઈ દે એક મિનિટ પેલા.
તો મિત્રો, આપણા પરેશભાઈ આવી ગયા. તો એમના ભાઈ જોવો, આવ્યું જોન ડિયર ટ્રેક્ટર અને રોટોવેટર હ પાછળ.
શું બોલો?
એટલે ભાઈ ભરાઈ દઈએ ડીશ.
શું બોલો?
ઓહો ઓહો,
તમે યાર આ કાપડ થોડું ધાર
આખું આખું કરવું કે આટલા આટલો ભરાવી?
આટલા આટલા ભરાઈ દે.
હવે એવું
આટલે બરાબર.
પંખો બંખો તું બેન ખાય, તું જો ખાય ચેવું લાગે ખાલી.
તો મિત્રો, પંખો બંખો બધું ચાલુ જ છે ઉપર, જુઓ તમે. આ પરેશભાઈ આપણો હવે ડીશ ભરાવું હું.
એવું શું હોય છે ઘર
તો મિત્રો, આપણે હવે ટ્રેક્ટર પર બેસી ગયા છીએ, હવે આપણે રોટર મારીશું.
ભૂક્કા બોલાવું.
આ જુઓ, વરસાદ થઈ જાય હવે.
તો મિત્રો, ત્યાં પેલી બાજુ જતા રહો. આપણા પરેશભાઈ ભરાવું છું.
અલ્યા તું આ મેલે દે ખાલી.
બરોબર છે, હવે વીડિયો હેડે યાર મારો ભલા આદમી.
એટલે વસ્તી જોવો લે
ભાઈ કેવું જો.
અમારા પરેશભાઈનું કોમકાજ બહુ જબરજસ્ત ચાલુ હો, તો તમે પણ કોન્ટેક કરજો. અને બહુ મસ્ત રોટોવેટર મારે છે, શેડવામાં જબરજસ્ત શેડ છે. અત્યારે વન વે ચાલે છે અત્યારે અમારા પડી ગામમાં. તો જુઓ તમે. શું કહેવું પરેશભાઈ તમારું?
ભાઈ, ડીશ લગાવી દઈએ એક મિનિટ ઉપર.
હા, ડીશ લગાવી દો તમે.
ડીશ લગાવીને પછી તમે વિડીયો બનાવો.
તો મિત્રો, અમારા પરેશભાઈ એકલું રોટોવેટર કે ટ્રેક્ટર નહીં ચલાવતા, અંગાત ખેતી કરું, તબેલો છે એમને, એમનો પોણીનો કૂવો છે અને વત્તા પ્લસ તે ઇવેન્ટ એનું કોમ પણ કરું છું. તે બાઉન્સરો પોતે છે અને બાઉન્સર રાખીએ છું. તો આપણે ઉમા, એમનું કે નામ છે ઉમા બાઉન્સર, તો એમના જોડે આપણે વાતચીત કરીએ.
ઉમા બાઉન્સર
તો પરેશભાઈ, તમારું શું કહેવું કહો?
કહેવાનું ભાઈ, ઇવેન્ટ આપણે લઈએ પણ એક નંબર કામ કરવાનું.
બરોબર.
બધા જે આપણા બાઉન્સર ભાઈઓ ખરા ને, એક પણ જેવો તેવો નહીં, આમ ચાર આમ વ્યવસ્થિત બધા કામ કરેલા, બધા પોઈન્ટ ઉપર ઊભા રહેલા એવા બધા વ્યવસ્થિત બાઉન્સરો.
હા હા, બરોબર બરોબર. પછી બીજી તમે શું સેવા આલો એમાં?
સેવામાં તમારે કોઈ પણ ઇવેન્ટ હશે, મેરેજની હશે, કોઈ નવરાત્રિની ઇવેન્ટ હશે, કોઈ ફંક્શન હશે, બધી ઇવેન્ટો આપણે કરીએ ભાઈ.
હમ બરોબર. તો પરેશભાઈ, thank you દર્શક મિત્રોને આટલું જણાવવા બદલ. તો તમે પણ મિત્રો કોઈ બાઉન્સરનું કોઈ બી જગ્યાએ કોઈ કામકાજ હોય તો અમારા પરેશભાઈનો કોન્ટેક્ટ કરજો.
અત્યારે જે
બહુ સરસ કામકાજ ચાલે અત્યારે. તો મિત્રો, અત્યારે આ હરિભાની ચાની એજન્સી ચાલે, એમાં જે બાઉન્સરો હોય એ આપણા પરેશભાઈના બાઉન્સરો હોય, ઉમા ઉમા એન્ટરપ્રાઇઝ.
ઉમા એન્ટરપ્રાઇઝ
તો તમે પણ. તો મિત્રો, આપણા પરેશભાઈ હવે રોટર મારું.
હાલે સાધારણ હમણાં જવા દે સીધું. તો મિત્રો, ફાઇનલી આપણો આપણો રોટર મરાઈ ગયું. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ તો મિત્રો, ફાઇનલી આપણા ક્ષેત્રમાં પરેશભાઈ રોટર મારવા આવી ગયા છે. તો હવે આપણે જઈશું ઘેર. ઘેર જઈને પછી મહેસાણા જઈશું શોપ ઉપર. તો વ્લોગના આટલા એન્ડ આપીએ. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.